તો પત્ની વળી વહેલા ઉઠીને સારા કપડાં પહેરેલા ને ઠીકઠાક થઈને મને ચા વળી હારા કપમાં આપ્યો ને હારે નાસ્તો હતો આવ્યો ને, એટલે મને કંઈક શંકા થઈ. પત્ની જયારે આ રીતે હસી હસીને વાત કરે ને કંઈક આપણા માટે સારું રાંધી રાખે ત્યારે તમારે માનવું કે એની વાંહે ફિલ્મ, ક્યાંક ફરવા જવાનું, કાંઈક પૈસા, એવી કંઈક ને કંઈક માંગણી આવીને ઊભી રહેવાની. તરત હરખાઈ જવાની જરૂર નથી. મને કે ઓલું કહેતા હતા ને તમે હાડીનું એ લેતા આવજો. કઈ હાડીનું? તમે નહોતા કહેતા કાલ કે એક સાડી બહુ સારી આવી છે, હું જોતો આવ્યો છું, લેતો આવી. મેં કીધું બધું ખોટું, અત્યારે કહું છું સાચું, હું હાડી લાવવાનું નથી ને આપણને ખર્ચા પોહાય નહીં. પડ્યો વાંધો, પેલો જ પ્રયોગ કર્યો ને થઈ જમાવટ. મેં કીધું કાંઈ વાંધો નહીં. વળી કે ઠીક હવે બધું, પણ મેલમાં મારી બાન મારા ભાઈ બધા આવવાના છે, એ સાત આઠ મહેમાન આવે તમે લેવા જજો સ્ટેશન અને કહેજો કે તમારી તમે મેં કોડે રાહ જોઈ રહ્યા હતા, તમે આવ્યા એમને બહુ આનંદ થયો, હવે આવ્યા છો તો આઠ દસ દિવસ સુધી રોકાઈ જાજો, એમ બધું કહેજો, પાછા ઉભા રહેતા નહીં એમને. મેં કીધું ભલે. હવે અહીંયાથી હું નીકળ્યો ત્યાં બજારમાં કુંવરજી માસ્તરની દુકાન આવી. મારે અશોક ને ધીરુભાઈ બે ઉભેલા. અશોક તો આમ બી નહીં વિવેકી છે, ધીરુભાઈ જરાક ઉઘરાણી આંકરા ખરા. મને કે ઓલા પૈસાનું તમે શું કર્યું? પૈસાનો મેળ પડે એવું નથી. મને કે હાવ સાચું કહેજો, તમે કેદી પૈસા દેશો? મેં કીધું ત્રણ મહિના પછી. શું વાત કરો છો? હા હાવ સાચું કહું છું. બીજો વાંધો અહીંયા પડ્યો. ત્રીજો વળી થોડેક આગળ નીકળ્યો ત્યાં તો સાત આઠ મહેમાનો બેઠેલા ને ગરદણી બેઠેલા ને ચા પાણી એવું આવે ને એમાં મને ભાળી ગયા, આવો આવો આવો. એટલે હું જઈને ગયો કે આ બધા મહેમાનો છે, બાર ગામથી આવ્યા છે, આપણા મનુને જોવા માટે આવ્યા છે. એમ કરીને ગરદણી વહી ગયા ને હું મહેમાન હારે બેઠો હતા. મહેમાન નજીક આવીને મને કે હાવ સાચું કહેજો, આ છોકરો કેમ છે? મેં કીધું હમણાં જ જુગારમાં પકડાણો જામીનમાં છૂટ્યો. ત્યાં જઈને વાંધો પડી ગયો. પછી નિશાળમાં ગયો તો એ અમારે પ્રમુખ સાહેબ વળી એક ભાષણ લઈને મને કે આ કેવું છે જોવો જોઈએ. મેં કીધું બરોબર નથી. એને ખોટું લાગ્યું. ત્યાં મેલનો ટાઈમ થયો એટલે હું સ્ટેશનમાં થઈ ગયો. આ બધા મહેમાનો ઉતર્યા. અહીંયા જઈને મેં કીધું તમે આવ્યા એ બહુ સારું થયું, તમારી અમે મેં જોઈ મેની જેમ રાહ જોતા હતા, આવ્યા છો તો આઠ દિવસ દિવસ સુધી રોકાજો. મારી પત્નીએ કીધું છે એટલે હું તમને કહું છું. ઓલા કે નહીતર શું વળી? મેં કીધું નહીતર આમ મહેમાન ન થવાય, આઠ દસ જણા લઈને તમે અહીં ઉતરી પડો તો હામા માણાની સ્થિતિ કેવી રીતે થાય, કેવી થાય એમ. એકવાર સ્ટેશનમાં એવું થયું કે ગાડી ઉપડી ત્રણ ચાર જણા દાંત કાઢી કરીને ઊંધા પડી ગયા. તો ઓલા કે કાં શું થયું? તો કે અમે મહેમાન છીએ, અમારે જવાનું હતું ને ગરદણી ગાડીમાં બેસી ગયા. ઓલો કે ઉભા રહ્યો ઉભા રહ્યો, કેટલાક દીથી મહેમાન છો? તો કે દસ જ દિવસ થયા છે. તો કે હવે ગરદણી ચડી જ જાય ને એનો વાંક છે.
એ તો સમજીને ચડી ગયા છે. આટલું જ્યાં પત્યું પછી હું ઘેર આવ્યો, ત્યાં તો જમવામાં બહુ સારી થાળી આવી, લાડુ, દાળ ભાત, શાક ને એવું બધું બનાવેલું. હું તો જેમ ખાતો ગયો ને વખાણ કરતો ગયો, આહા શું લાડુ બનાવ્યા, ખરેખર શાક અને આવી જ દાળ બનાવી છે, બસ બહુ સારું બનાવ્યું વાત તો. ત્યાં તો રહોડામાં ધડા પીઠને ધમધમાટ્યો, હે અમે મરી ગયા આખી જિંદગી રાંધી રાંધીને કોઈ દી વખાણ ન કર્યા ને અત્યારે ઠામુકા વખાણ કરી કરીને તૂટી જાવ ઠામુકા. મને ખબર નહીં જીવતી બાની અહીંથી પીરણું આવ્યું છે, કોકને અહીંયાથી પીરણું આવેલું હું વખાણે ચડી ગયો, સારું હતું. પછી મને વિચાર આવ્યો, ખરું એક જ દિવસ સાચું બોલવામાં જો આવો અનુભવ થતો હોય માણસ, તો આ આખી જિંદગી જે સત્યને વળગી રહ્યા છે એને તો કેમ થયું? એટલે મને એનો આમ આખો અંદાજ આવી ગયો આ જીવનનો આખો. થોડીક હાસ્ય સિવાયની વાત આવે તો ચલાવી લેજો, કારણ કે આમ તો ઓડિયન્સ બહુ સારું છે. ઘણીવાર આપણને એમ વિચાર આવે કે આપણે સજ્જન છીએ કે દુર્જન એ નક્કી કરવું હોય તો શું એના માટે કોઈ માપદંડ કરો? તો એક વિદ્વાને એમ કીધું કે ભાઈ એક માણસ સમાજ પાસેથી કેટલું લે છે ને એના બદલામાં સમાજને કેટલું દે છે એના ઉપરથી નક્કી કરો. મહાવીર છે, બુદ્ધ છે, ભર્તૃહરિ છે, ગોપીચંદ છે, શંકરાચાર્ય છે, સોક્રેટિસ છે, મહાત્મા ગાંધી છે, વિનોબાજી છે. સમાજ પાસેથી એમણે કેટલું લીધું ને સમાજને કેટલું આપ્યું? બીજો કે ના એમ નહીં, ત્રણ સૂત્રો હું આપું એ જોઈ લ્યો. Can you entertain an original idea? Can you entertain yourself? Can you entertain a stranger? તમે કોઈ મૂળભૂત વિચારને પ્રશંસી શકો છો? પહેલી વાત અહીંયા આવે.
પાડોશીને ચાહો, પણ વિશ્વ પ્રેમની વાત કરવી હેલી છે, પાડોશીને ચાહવો અઘરો. એ ગોદડું માંગવા આવે, ચાની ભૂકી લેવા આવે. જીવંત વ્યક્તિ હારે સંબંધ છે, ઈશ્વર હારે માણસ સંબંધ રાખીએ કે અમારે કચરા શેઠ પૂજામાં બે ને એક કલાક એની પૂજા હાલે બોલો. પણ શેઠ ત્યાં બે ત્યાં વીસ મિનિટે આવો ગ્લાસ દૂધનો અને અંદર ચાલોલી, બદામ, પિસ્તા, કેસર એવું બધું અડવાડ્યું હોય, એ ફળફળતો જાય શેઠ પાસે રકાબીમાં, તેની વરાળ ભગવાનને જવા દે. મહારાજ રે ઘનશ્યામ હરી કરીને દૂધી ચકાવી. કે હું આ બહાર ગયો અહીંયા વળી પ્રોગ્રામ હાલતો, પણ આ દુવાને છંદને આવા રજૂ કરે છે ને કલાકારો, એમ બધું કરે, દુઆ પાછા જણકાવે. એ તોડલે તણનાર તોડ્યા એમાં સાસત્યન સધીર પણ જેસલ જગનો ટણતો અને પલમો કીધો પેટ ઠંડક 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 ઠંડક.
પેલા વગાડે એટલે મને આવી ગઈ મજા. તો કે દેવ અને દાનવ ઝઘડી પડ્યા, આપણે પાડોશીઓ ના ઝઘડી પડીએ, પણ દાનવ બધા શક્તિશાળી, તે દેવોને હરાઈ કાઢ્યા. તે દેવો બધા થયા ભેમા કે આ દાનવો આપણને હરાઈ કાઢે, કોઈ સ્વર્ગનો આનંદ ના લેવા દે, ગંધર્વોના ગાન ના સાંભળવા દે, અપ્સરાઓના નૃત્ય ના જોવા દે. તે કોઈ કોને મહારાજા દશરથને મદદ આવે? તે બે દેવ ગયા દશરથ જોડે, તઈ પ્રણામ કરીને ઉભા રહ્યા. તે મહારાજા દશરથ કે કહો શું આયા? તો કે પેલા દાનવો અમને હેરાન કરે ને કોઈ સ્વર્ગનો આનંદ ના લેવા દે, તે આપ મદદ ના આલો? તો કે આલીએ આલીએ, એમાં શું? તે દેવોને મદદ આલવા દશરથ રથમાં બેઠા. તે કઈ કઈ કે હું જોડે હેંડું, તાર કે હેંડો, એક થી બે ભાગ. તે દશરથને જોડે કઈ કઈ રથમાં બેસીને જતા હતા, એમાં પેલા રથનું પૈડું ખરું કે નહીં, એમાંથી એક ખેલો નીકળી ગયો. તે કઈ કઈ એમાં ઊંગળી પેસાઈ, તો ઊંગળીના કૂચા થઈ ગયા. પણ દશરથ ખુશ બહુ થયા. ચાલ બે વરદાન આવ્યા. તે કઈ કઈક હું અત્યારે ના માંગુ, તાર છ ચાર શીખલા કે માંગજે ને હાલ્યા આવ્યા. એ વાતને વર્ષો વીતી ગયા, પણ પેલી મંથરા ખરી કે નહીં, એને કઈ કઈને ચડાય કે બે વરદાન મોન, રોમને વનવાસને ભરતને ગોદી. તે કઈ કઈ દશરથ જોડે જઈને કે બે વરદાન આલો, રોમને વન આલો અને ભરતને ગોદી આલો. એ દશરથ વૃદ્ધ માણસ રડ્યા, મોથા પસાડ્યા, તો બેભાન થઈને ઢળી પડ્યા. વળી ભવનમાં આવ્યા કે કઈ કઈ તું રોમને વન ના આવે. પણ રોમને ખબર પડી તે વનમાં જવા તૈયાર થયા. સીતાજી હું જોડે હેંડું તો કે હેંડો, લક્ષ્મણજી હું જોડે હેંડું તો કે હેંડો. તે રામ લક્ષ્મણ જાનકી પાછળ અયોધ્યા લોકો જાય બધા રડતા રડતા રડતા, પણ પેલી નદી આવી જ નહીં. તઈ બધા ઉભા રહ્યા. રામ કે છોનારો છોનારો, એમ ના રડો, એ તો જિંદગી છે, એમાં સુખ દુઃખ આવ્યા કરે. તે દુઃખ આવે છે એમ રડવાનું કે જાઓ બધા ઘેર જઈને રસોઈ બનાવીને જમીન સુઈ જાઓ. એ લોકો પાછા ફર્યા, એ બધું પંચવટી ગયા, પણ પેલા દુઃખી માણસ જાય ને એ પેલાનું દુઃખ પહોંચી જાય. પણ લંકાનો રાવણ ખરો જ નહીં, એની બોનનું નાક લક્ષ્મણજીએ કાપી કાઢેલું. તે એકવાર આવીને સીતાજીનું અપહરણ કરીને જતો રહ્યો. તે રામ એવા રડ્યા એવા રડ્યા તે છોના જ ના. પણ પેલા મોંધરા રીછરાન થયા બધા ભેગા કે રામ તમે ના રડો, અમે સીતાજીને ખોલી કાઢી. આને બધા લશ્કર બનાવ્યું, ખપ ખપ કરતા ગયા. પેલો સમુદ્ર આવ્યો કે નહીં, તે પોણા નાખ્યા.
કોણા નાખી રાખીને સેતુ બંધ બાંધ્યો અને ગયા બધા લંકામાં. તે તેને લડાઈ થઈ, બધાએ ભેગા થઈને રાવણને ટીચી કાઢ્યો.
તમે જોજો, મરચા જોખાવે ને બે ત્રણ આમ હાથમાં રાખે, એ બાઈ પછી થેલીમાં નાખે, એની હાર નાખી દે. બટેટાનો ભાવ પૂછે ને ટમેટું ખાઈ જાય. રીંગણા જોખાવે ને જામફળમાં દાઢું બેહારી દે. ગરીબ માણસો આપી દે, શું થાય? પણ આ સંતે કોઈ પણ માણસને એમ ન કીધું આખી જિંદગી કે તમારા સિક્કો તમારો ખોટો છે કે તમારા સિક્કા ખોટા છે. એને એને શાક આપી જ દીધું. અંતકાળ જ્યારે એનો નજીક આવ્યો તે અલ્લાહને ઇબાદત એટલી કરી કે યા ખુદા, આખી જિંદગીમાં મેં એક પણ ખોટો સિક્કો પાછો નથી ઠેલ્યો અને આજ તારા દરબારમાં હું એક ખોટો સિક્કો આવું છું, મહેરબાની કરીને એને હલાવી લેજે. તો મર્યાદાનો સ્તર ઊંચો રાખી અને હાસ્ય સર્જવાનો આ મારો પ્રયાસ માત્ર છે. અને આજકાલ કરતા એને એકવીસ વર્ષ થયા. હવે મને એટલું સમજાણું છે કે આમાં હાસ્ય અને ફિલસૂફી ને સાહિત્ય ને આ બધું તો ઠીક હવે, પણ આજે હજી એ સાંભળી લ્યો છો ને એ આ તમારી ખાનદાની છે. સ્વર્ગથી એ સોહામણું આ માનવને મૃતલોક, પણ એમાં ત્રણ વસ્તુ અરખામણી, જરા મરણ અને વિજોગ. સ્વર્ગથી એ સોહામણું. જહાં મેં જબ તલક યારો હમારે જિસ્મ મેં દમ હૈ, કભી હંસના કભી રોના કભી શાદી કભી ગમ હૈ. ખુશી કે સાથ દુનિયા મેં હજારો ગમ ભી હોતે હૈ, જહાં બજતી હૈ શહનાઈ વહાં માતમ ભી હોતા હૈ. એક પિતા ખૂબ જ પ્રેમાળ, લાગણીશીલ, એને એક નાનકડી દીકરી, સોનેરી વાળ ને ભૂરી આંખો, તંદુરસ્ત, એવી મજાની રૂપકડી દીકરી, તે આખો દિવસ એનો સમય એની સાથે રમવામાં, વાતો કરવામાં, ફરવામાં એમ વ્યતીત થાય. અને પિતાને પુત્રી માટે લાગણી હોય એ દેખીતું છે, પણ આ પિતાને અનહદ લાગણી હતી. અને એમાં એકવાર એવું બન્યું કે એ દીકરી બીમાર પડી, ખૂબ સારવાર કરી, પિતાએ કોઈ પ્રયત્ન બાકી ન રાખ્યો, છતાં બનવાનું હતું એ જ બન્યું, એ પુત્રી મૃત્યુ પામી. અને પિતાને જે આઘાત લાગ્યો ઘણા સગા સંબંધીઓ, સ્નેહીઓ, સંતોએ સમજાવ્યા, પણ જગતની કોઈ વાત એને સાંત્વના ન આપી. અને એ ને એ ગમગીનીમાં, વિષાદમાં આ પિતા સૂતો સૂતો એટલે રાત્રે એને એક સ્વપ્ન આવ્યું. અને સ્વપ્નમાં એને જોયું તો એની દીકરીની ઉંમરની જ કેટલી એ દીકરીઓ આમ લાઈનસર હાલી જતી. દરેકે સફેદ વસ્ત્રો ધારણ કરેલા, માથા ઉપર વળી મુગટ, દૂર દૂર આમ સ્વર્ગના મહાલયો દેખાતા હતા. દરેક દીકરીના હાથમાં એક એક મીણબત્તી અને એ બધી એક પછી એક આમ હાલી જતી. એટલે આ પિતાએ જોયું ત્યારે પહેલી વાર એને થોડો આનંદ થયો, ઓહો, મારી દીકરીની ઉંમરની ઘણી દીકરીઓ છે અહીં. અને એમ જોતા જોતા એની પોતાની દીકરી એમાં જોઈ, એટલે તો ખૂબ ખુશ થયો કે બેટા, તું અહીં સુખી તો છો ને? તો કે હા બાપુજી, જો મારી ઉંમરની અહીં કેટલી બધી છે બીજી બેનપણીઓ. પણ પિતાનું ધ્યાન ગયું તો બીજી બધી પુત્રીઓ જે હતી એની મીણબત્તી પ્રગટાવેલી હતી અને એની દીકરીની જ મીણબત્તી હતી ને એ ઓલવાયેલી હતી. એટલે પિતાએ પૂછ્યું કે બેટા, આ બધી પ્રગટાવેલી છે, તારી એકની જ કેમ ઓલવાયેલી છે? એટલે દીકરીએ કીધું કે પિતાજી, અહીંયા દેવદૂતો જ્યારે જ્યારે મીણબત્તી પ્રગટાવવાનો પ્રયાસ કરે છે ને ત્યારે તમારા આંસુ એને બોજાવી નાખે. તો જીવન છે એમાં સુખ અને દુઃખ આવ્યા કરે, પણ દુઃખ એટલી હદે ન હોવું જોઈએ કે કોઈની મીણબત્તી ઓલવાઈ જાય. એટલે આ વ્યથામાં, આ પીડામાં એ માનવીએ હસી લેવું જોઈએ.